મારુતિથી લઈને મર્સિડીઝ સુધીની કોઈ પણ કાર હોય, એ કાર લઈને અયોધ્યા મંદિરે જાય અને ત્યાં દર્શન કરે તો એવી કારનું જનરલ સર્વિસ, એવી કારનું વ્હીલ એલાઇનમેન્ટ, બેલેન્સિંગ, ચારે વ્હીલના બ્રેક સર્વિસ, આખી જે અમારી જનરલ સર્વિસ કહેવાય છે એ આખી જનરલ સર્વિસ પ્લસ એ ગાડીનું એન્જિન ઓઇલ અને oil filter.
ઓહો.
Free checkup camp અહીંયા વર્કશોપે રાખ્યો છે કે કોઈ પણની કાર આવે તેનું ટોટલી જનરલ ચેકઅપ, પછી એના એન્જિનના બધા function check, filter check, oil, પાણી, coolant, wiper, fan belt, roof light, આ બધા ફંક્શનનું ચેક કરેલો એક ફિઝિકલ રિપોર્ટ અમે અહીંથી આપશું.
હમ હમ
ને એવું જરૂરી નથી કે એ ચેકની અંદર કંઈ રિપોર્ટ છે તો એ કામ અહીંયા જ કરાવું, એ તેમના પર્સનલ કોઈ પણ જેમ ફેમિલી ડૉક્ટર છે એમ એના પોતાના વર્કશોપવાળા પાસે પણ કરાવી શકે.
હા, આ વિડીયો જોયા પછી મોટી માત્રામાં અહીંયા રામ ભક્તો આવે કે એ લોકોને જવું છે એ આવે તો એને કઈ રીતે મેનેજ થશે, એના વિશે શું વિચાર આવ્યો તમને?
સૌથી પહેલાં તો એ કહીશ કે સૌથી વધુ ભક્તો જાય અને સૌથી વધુ કાર મારી ત્યાં પહોંચે, આ મારો ઉદ્દેશ છે.
વાહ વાહ વાહ.
એક્ટિવ મોટર્સની એક અમારી કોર વેલ્યુઝ છે quality, customer satisfaction, individual respect અને કન્ટિન્યુઅસ ઇમ્પ્રુવમેન્ટ.
હમ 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 હમ. મિત્રો, સમગ્ર વિશ્વ અત્યારે એક ઐતિહાસિક ક્ષણનું સાક્ષી બનવા જઈ રહ્યું છે. સમગ્ર વિશ્વની અંદર જય શ્રી રામના નાદ ગુંજી ઉઠ્યા છે, ત્યારે હરેક કોઈ વ્યક્તિ, દર કોઈ વ્યક્તિ આ ઐતિહાસિક ક્ષણનું સાક્ષી બનવા માંગે છે, એનો ભાગ બનવા માંગે છે, એની સાથે જોડાવા માંગે છે. ત્યારે રાજકોટના એક એવા વ્યક્તિ જે અદ્ભુત અને અનોખી ઓફર લઈને આવ્યા છે. તમામ જે ભક્તો અયોધ્યા જવા માંગે છે, રાજકોટથી અયોધ્યા જવા માંગે છે, એમના માટે 8થી 10 હજાર રૂપિયાની ફૂલ સર્વિસ અને એની અંદર ઓઇલ પણ પોતાના તરફથી એ ફ્રીમાં એની અંદર ટોપઅપ કરાવી દેશે. બીજું, એમની પાસે 22 તારીખ સુધીમાં એક એવી જોરદાર ઓફર છે કે જેની અંદર આખી ગાડીનું ફૂલ ચેકઅપ એ કરાવી આપશે અને 42 પોઈન્ટ ઉપર આખી ગાડીનું ચેકઅપ બિલકુલ ફ્રીમાં કરાવી દેવાના છે. તો આવો મળીએ એમને અને વાત કરીએ Vaat Gujarati પર. તો મિત્રો, Vaat Gujarati પર આપણી સાથે છે સંદીપભાઈ પટેલ કે જેમણે આ અદ્ભુત ઓફર આપી છે. પહેલાં તો સંદીપભાઈ, ખૂબ ખૂબ અભિનંદન અને જય શ્રી રામ.
જય શ્રી રામ.
સંદીપભાઈ, આ ઓફર તમે જે આપી રહ્યા છો એ ડિટેલમાં શું ઓફર છે ને પહેલાં તો એ દર્શક મિત્રોને જણાવી દો.
તમને સૌથી પહેલાં તો જયરાજભાઈ ખાસ thank you very much કે આ આવી ઓફરને તમે જોઈને આજે દર્શકો સુધી પહોંચાડો છો, એ માટે હું તમારો ધન્યવાદ, ખાસ આભાર વ્યક્ત કરીશ.
જી જી.
હવે ઓફર વિશેની વાત કરું તો ઓફર એવી છે કે આજે આવો જબરજસ્ત પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ આપણા હિન્દુ સમાજ માટેનો જે ગર્વને લેવા માટેનો જે અત્યારે થઈ રહ્યો છે, તો એના સાક્ષી બનવા માટે મને મનથી એવી ઈચ્છા થઈ અને ઘણા બધા મિત્ર સર્કલ ગ્રુપને મેં જોયા કે કાંઈક ના કાંઈક એનું અનુદાન, કાંઈક ના કાંઈક યોગ્યતા એ આપે છે.
હમ હમ
તો એ વસ્તુને આપવા માટે મેં મારી આ ઓફરને પ્રગટ કરી કે ભાઈ, ફૂલ નહીં તો ફૂલની પાંખડી હું એ આપવા માટે મેં એવી નાનકડી ઈચ્છા વ્યક્ત કરી છે કે જે લોકો રાજકોટથી અયોધ્યા સુધી પોતાની કાર લઈને ફેમિલી સાથે, મિત્ર સાથે કે કોઈ પણ રીતે કોઈ પણ કાર, ભલે પછી મારુતિથી લઈને મર્સિડીઝ સુધીની કોઈ પણ કાર હોય, એ કાર લઈને અયોધ્યા મંદિરે જાય અને ત્યાં દર્શન કરે, તો એવી કારનું જનરલ સર્વિસ, એવી કારનું વ્હીલ એલાઇનમેન્ટ, બેલેન્સિંગ, ચારે વ્હીલના બ્રેક સર્વિસ, આખી જે અમારી જનરલ સર્વિસ કહેવાય છે એ આખી જનરલ સર્વિસ પ્લસ એ ગાડીનું એન્જિન ઓઇલ અને ઓઇલ ફિલ્ટર અને ઓઇલ ફિલ્ટર, કારણ કે ગાડીને ચાલવા માટે આપણને લોહી જોઈ તો ગાડીને ઓઇલ જોઈશે અને આટલા લાંબા કિલોમીટરના પન્ના માટે મારે કંઈક આપવું છે તો હું શું કરવાને કંઈ બાકી રાખું, એટલે બેસ્ટ આપવું છે.
હમ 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 વાહ. હમ હમ વાહ. ઓહો, એન્જિન ઓઇલ પણ તમે બદલી દેશો? હા, સાચી વાત છે. અને બેસ્ટ આપો છો.
એટલે મેં આ જે જનરલ સર્વિસ તમને કીધી એ જનરલ સર્વિસ સાથે એન્જિન ઓઇલ અને ઓઇલ ફિલ્ટર, કોઈ પણ કાર એ અહીંયાથી અયોધ્યા જાય, દર્શન કરે અને ત્યાંથી એનો ફોટોગ્રાફ લે કે જે કાંઈ એમની સાબિતી આપે, એટલે એ અહીંયા આવે આપણા વર્કશોપે, એટલે આપણે એ પ્રમાણેની એની સર્વિસ આપશું.
હમ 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 સંદીપભાઈ, સૌથી મોટો પ્રશ્ન કે જનરલી આ સર્વિસિંગ જે આનો ચાર્જ જનરલ સર્વિસ નાની ગાડી હોય કે મોટી ગાડી હોય, તો આ જે તમે ઓફર આપી રહ્યા છો, જે રામ ભક્તો અયોધ્યા જઈ રહ્યા છે એને આ વિશેષ તમે આપી રહ્યા છો ઓફર ને આની અંદર ભાગ તમે સહભાગી થાવ છો, ખૂબ ઉમદા વિચાર છે.
હા,
તો આની જનરલ સર્વિસિંગનો જો કોઈ કસ્ટમર તરીકે ક્યાંય જાય સર્વિસ કરાવવા તો એનો ખર્ચ કેટલો આવતો હોય છે જનરલ?
નાની કારથી જયરાજભાઈ વાત કરું તો મારુતિ વેગનઆર, અલ્ટો જેવી કારનું પણ ખર્ચો 4,000 રૂપિયા આવતો હોય છે.
હમ ઓહો ઓહો.
તો આપણે તો સમજીએ છીએ કે એવી કાર લઈને જવાવાળો વર્ગ નથી હોતો, પણ આપણે એવું સમજીએ કે મિનિમમ 5-7 હજાર રૂપિયાથી તો એક કારનો ખર્ચો આવશે જ.
હમ અને ઓઇલનો ખર્ચો પણ એટલો જ થતો હોય એની અંદર 10,000 રૂપિયા તો મિનિમમ.
હા, એટલે બધો થઈને મિનિમમ ખર્ચો 5-7 હજાર રૂપિયાનો ખર્ચો મિનિમમ આવશે.
આ વિચાર જ્યારે તમને આવ્યો તો એનું ઇમ્પ્લિમેન્ટેશન કરવાનું થયું અને સાથે સાથે અત્યારે તમે બીજું એક ચેકઅપ કેમ્પ પણ 22મી તારીખે રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠા થાય ત્યાં સુધી 22મી તારીખ સુધી તમે એક ચેકઅપ કેમ્પ છે, તો એની વિગતો દર્શકોને જણાવો.
હા, બરાબર. હા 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 હા, એ ખાસ વિગત એવી છે કે રાજકોટની કોઈ પણ જનતાને, કોઈ પણ વ્યક્તિને એક્ટિવ મોટર્સના 22 વર્ષ પૂરા થાય છે અને એમાં જોવા જેવી વાત એ છે કે એ પણ જાન્યુઆરી મહિનાની 22 તારીખે રામલલાનું આપણું ત્યાં સરસ મજાનું પ્રાણ પ્રતિષ્ઠા થાય છે.
હમ હમ
તો મારા માટે સંજોગ આ બે બહુ જબરજસ્ત બની ગયા. તો મેં પણ સાથે એક free check up કેમ્પ અહીંયા વર્કશોપે રાખ્યો છે કે કોઈ પણની કાર આવે તેનું ટોટલી જનરલ ચેકઅપ, પછી એના એન્જિનના બધા function check, filter check, oil, પાણી, coolant, wiper, fan belt, roof light, આ બધા ફંક્શનનું ચેક કરેલો એક ફિઝિકલ રિપોર્ટ અમે અહીંથી આપશું અને સાથે ગાડીનું ટોપ વોશ પણ ફ્રીમાં આપશું.
વાહ. વાહ. ઓહો,
એ તમામે તમામ કોઈ પણ વ્યક્તિ માટે આ આપણે 22મી જાન્યુઆરી સુધી આ ઓફર રાખેલી છે.
ટોપ વોશ પણ ફ્રીમાં આપવાના છે અને ફિઝિકલ રિપોર્ટ, તમારી ગાડી આખી ડાયગ્નોઝ કરી, સ્કેન કરી અને એની વિગતો એને સમજાવવામાં આવશે.
હા,
અને જનરલી સંદીપભાઈ, બહાર વોશ કરાવવા, ખાલી બહારથી ગાડી ધોવડાવવા જાવ ને તો 200-300 રૂપિયાનો ખર્ચો થતો હોય છે.
બરાબર છે.
સંદીપભાઈ, આ ઓફર જે અત્યારે આપણે તમે કીધી, તો એની લિમિટ શું છે? કઈ તારીખ સુધી આ વેલિડ રહેશે?
સૌથી પહેલાં તો આપણે રામ ભગવાનનો તારીખ છે અને એ જ દિવસ અને એ જે નંબર 22 તારીખ, તો 22 વર્ષ એક્ટિવ મોટર્સના પણ પૂરા થાય છે.
22 તારીખ. હા,
એટલે ખાસ તો એ છેલ્લી તારીખ 22 તારીખ છે, 22 જાન્યુઆરી, બરાબર.
22 જાન્યુઆરી.
અને સમયની વાત કરીએ તો સવારના 9થી બપોરે 1 વાગ્યા સુધીનો એ આના માટેનો ચેકઅપ માટેનો ફિક્સ ટાઈમ છે, બપોરે 1 સુધીનો.
ઓકે, સવારે 9થી બપોરે 1 સુધી ચેકઅપ માટેનો ટાઈમ છે અને 22મી તારીખ લાસ્ટ છે મિત્રો.
અને બરાબર, અને સાંજનો સમયમાં એવું નથી કે નહીં કરીએ, હા, કોઈ એવા આવે છે તો એને કરશું, પણ ફિક્સ ટાઈમ સવારના 9થી 1નો, કારણ કે જે ગાડી રૂટિન સર્વિસની આવેલી હોય છે એ અમારે સાંજે ડિલિવરી હોય તો ત્યારે એ ડિસ્ટર્બ ન થાય.
આવે છે, એને મેનેજ કરવાની હોય. સાચી વાત, બરાબર છે.
એટલે ચેકઅપનો સમય આપણે સવારના 9થી બપોરે 1, 22 તારીખ સુધી.
સંદીપભાઈ, બીજું આપણે અહીંયા કઈ કઈ સર્વિસીસ પ્રોવાઈડ કરીએ છીએ જનરલ? આ તો ઓફરની વાત થઈ, પણ ઇન જનરલ આપ શું શું સર્વિસ પ્રોવાઈડ કરો છો એની ટૂંકમાં માહિતી આપવી હોય તો.
બરાબર. જો સૌથી પહેલાં તો ખાસ તમને કહીશ કે એક્ટિવ મોટર્સની એક અમારી કોર વેલ્યુઝ છે quality, customer satisfaction, individual respect અને કન્ટિન્યુઅસ ઇમ્પ્રુવમેન્ટ.
હમ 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 વાહ
આજે મારુતિથી લઈને મર્સિડીઝ સુધી અત્યારે પહોંચ્યા છીએ તો એ ઇમ્પ્રુવમેન્ટ વગર અહીંયા પહોંચવાની કોઈ કન્ડિશન નથી.
વાહ,
હવે એ જ કારને કન્ટિન્યુ વેલ મેન્ટેન રાખવી હોય તો જરૂરી છે ગાડીનો એન્યુઅલ મેન્ટેનન્સ કોન્ટ્રાક્ટ, જે સૌથી મેઇન પાર્ટ છે, જેમાં અમે 1000થી વધુ કસ્ટમરને અત્યારે એમસીમાં ઓલરેડી ચાલુ છે અને એ બધી કસ્ટમરની કારને એમસી અમારા આપીએ છીએ કે જેમાં કારનું સર્વિસ, રિપેરિંગ, એલાઇનમેન્ટ, બેલેન્સિંગ, કારનું સ્કેનિંગ, પ્રોગ્રામિંગ અને બેટરી ટેસ્ટિંગ, રિપોર્ટિંગ, આ ટાઈપની 7-8 સર્વિસો એક અમારે એમસીમાં આપીએ છીએ.
સાચી વાત. બરાબર, સાચી વાત. ઓહો. હમ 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 એએમસીમાં આવે છે.
પ્લસ ગાડીનું સૌથી મોટી તકલીફ હોય છે કસ્ટમરને એક્સિડન્ટ, તો અમારી પાસે એક જબરજસ્ત સર્ટિફાઈડ બોડી શોપ પણ છે કે જેની અંદર ઇન્સ્યોરન્સ કંપનીના તમામ કંપની સાથે કેશલેસ ટાઈપ છે.
હા, અચ્છા, કેશલેસ ટાઈપ છે.
હા, ફક્ત 1000 રૂપિયાથી 2000 રૂપિયા ક્લેમ ચાર્જ તમારે આપવાનો, કાર કમ્પ્લીટ કરીને લઈ જવાની.
વાહ.
આ ટાઈપની પણ અમે એક્સિડન્ટ બોડી શોપની પણ ફેસિલિટી છે અને સાથે કાર કોટિંગનો અમારો નાના મવા ચોકડીએ સ્ટુડિયો પણ છે કે જેમાં કારને ચમકાવવી હોય, કારને રેપિંગ કરાવવું હોય કે કારને કોઈ પણ કોટિંગ કરાવવા હોય તો એ તમામ જાતના કોટિંગ પણ ત્યાં અમે નાના મવાએ કરીએ છીએ.
કોટિંગ કરાવવું હોય. અને આપના સુધી પહોંચવું હોય સંદીપભાઈ, તો આપણું લોકેશન શું હોય?
હા, એ અમારું સુખનું સરનામું 150 foot ring road, Aastha residency circle, Tapovan સ્કૂલની બાજુમાં, જે હોટલ ફોર્ચ્યુનથી કૃતિ ઓનેલા તરફ આવતા જે આસ્થા રેસિડેન્સી સર્કલ આવે ત્યાં, અને બીજું નાના મવા ચોકડીએ સેકન્ડ લોકેશન છે જ્યાં કાર કોટિંગ સ્ટુડિયો, પણ હબ ઓફિસ તો અહીંયા આસ્થા ચોકડીએ જ છે.
વાહ. મેં
અહીંયાથી જ તમામ વર્કિંગ અમે કમ્પ્લીટ કરીએ છીએ.
સર્કલ ઉપર ઊભા રહેશો મિત્રો, એટલે તમને રોડ ઉપર જ સંદીપભાઈનું જે સર્વિસ સ્ટેશન છે દેખાઈ જશે. સંદીપભાઈ, જે અત્યારે ચેકઅપ માટેનો જે ફેર ચાલી રહ્યો છે એની અંદર અમારા દર્શક મિત્રો જે જોઈ રહ્યા છે એમને પોતાની ગાડી ચેકઅપ કરાવી છે, તો એ ચેકઅપ શું કામ જરૂરી છે, એ ચેકઅપ કર્યા પછી એને શું ખ્યાલ આવશે અને એની જરૂરિયાત કેટલી હોય છે એક કારના માલિક તરીકે, એ અમને વિગતે થોડુંક દર્શકોને સમજાવો.
સૌથી પહેલાં તો જયરાજભાઈ ખાસ જણાવીશ કે કાર છે ને એ દરેક વ્યક્તિ માટે એ ડ્રીમ હોય છે.
હમ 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 સાચી વાત છે.
જેમ એક મકાન હોય છે, એક આપણે એવું સારી જગ્યા હોય છે, તો એવી રીતે કાર એક વ્યક્તિ માટેની ડ્રીમ હોય છે.
હમ સપનું, સાચી વાત.
હવે એ ડ્રીમ ક્યારેક ક્યારેક આપણી મુસાફરીની અંદર ક્યારેક આપણી કોમ્ફર્ટ જર્નીને ક્યારેક રોકતું હોય છે, ફક્ત ને ફક્ત એક જ કારણથી, મેન્ટેનન્સના કારણથી.
હમ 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 સાચી વાત.
અને અત્યારનું મેન્ટેનન્સ એટલું બધું કંપનીનું બધી જગ્યાએ હાઈ કોસ્ટલી થઈ ગયું કે દરેક વ્યક્તિને તાત્કાલિક વગર જરૂરિયાતે ક્યાંય સર્વિસ કરાવવા જતા નથી.
હા, સાચી વાત છે.
એટલે એક જેમ આપણે બોડીના ચેકઅપની રિક્વાયરમેન્ટ છે, એવી રીતે કારના ચેકઅપની પણ આપણી કાયમી રિક્વાયરમેન્ટ હોય છે.
હમ સાચી વાત.
હવે પ્રોબ્લેમ છે ને આપણે બતાવી છીએ, વાત બરાબર છે, પણ પ્રોબ્લેમ નથી ને આપણે બતાવી છીએ ને કંઈક વસ્તુ દેખાય છે તો એ આપણા માટે એક અવેરનેસવાળી વાત છે.
હમ હમ
એટલે આજે મારું એક્ટિવ મોટર્સને 22 યર્સ કમ્પ્લીટ થાય છે અને હું આજે તમને કહું કે મેં જ્યારે શરૂઆત કરી હતી ત્યારે પણ આ અવેરનેસ કાર્યક્રમ ચેકઅપના કરતો રહેતો હતો અને આ ચેકઅપના કાર્યક્રમમાં કરતાં કરતાં એ વસ્તુ માટે કાયમી એવું બની ગયું કે વર્ષે બે વર્ષે એક વખત તો હું આ ટાઈપનો અઠવાડિયા 15 દિવસનો કાર્યક્રમ કરું જ છું.
હા. હમ હમ હા. હમ વાહ વાહ વાહ.
અને હવે ચેકઅપ માટેની જે તમે મહત્ત્વની વાત કરી એ કરવામાં શું આવે છે તો કે કારની અંદરની ટોટલી ચેકઅપની અંદર અમે આખી ગાડીનો રિપોર્ટ બનાવી છીએ.
હમ હમ હમ
હવે એ કસ્ટમરને પણ અહીંયા ચેક કરીને એ કારને એવું જરૂરી નથી કે એ ચેકની અંદર કંઈ રિપોર્ટ છે તો એ કામ અહીંયા જ કરાવું.
હમ
એ તેમના પર્સનલ કોઈ પણ, જેમ ફેમિલી ડૉક્ટર છે એમ એના પોતાના વર્કશોપવાળા પાસે પણ કરાવી શકે, કંપનીમાં પણ કરાવી શકે.
વાહ
આ એક ફક્ત ને ફક્ત એક અવેરનેસનો એલિજિબલ હાઇજેનિક અમારો કાર્યક્રમ છે.
વાહ. મિત્રો, એવું નથી કે તમે અહીંયા તમારી કારને ચેકઅપ કરાવી, રિપોર્ટ લીધો એટલે તમારે ફરજિયાત અહીંયા જ રિપેર કરાવવાની છે. એમનો ઉદ્દેશ્ય બહુ સ્પષ્ટ છે કે અવેરનેસ આવે, પોતાની ગાડીનું ચેકઅપ કરાવે, પછી રિપોર્ટ લઈને એમાં જે ફોલ્ટ કદાચ અહીંથી તમને જણાવવામાં આવે તો તમે અહીંયા નહીં કરાવીને તમે તમારા મિકેનિકમાં કરાવી શકો.
હા, અવશ્ય અવશ્ય.
એના માટે અહીંયા જ કરાવવાનું કોઈ દબાણ નથી તમને કરવામાં આવતું.
નહીં, એના માટે કોઈ પ્રશ્ન જ નથી. અને ચેકઅપની અંદર આપણે કેટલી આઈટમો ચેક કરીએ છીએ એના માટે એક આ ચેકઅપ કાર્ડ છે, આ એક રિક્વિટેશન સ્લીપ છે, જેમાં કારનું general engine tune-up, engine general checkup, AC system, oil, પાણી, ફિલ્ટર, પછી તમામ જાતના વાઇપર સ્પ્રે, પિચકારી અને રેડિએટરનો ફેન ચાલે છે નથી ચાલતો, અલ્ટરનેટર બેલ્ટ, એસી બેલ્ટ, ગાડીની નીચેનું અંડરબોડી, નટ બોલ્ટ, આ તમામ વસ્તુનો આ 42 આઇટમ્સ છે.
હા, ઓકે, હા હા, hmm હમ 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 હમ
એ તમામ વસ્તુનું ચેક કરેલી એક રિક્વિટેશન સ્લીપ આખી રેડી થાય.
ઓહો, હા,
એને એમાં કંઈક ઓઇલ પાણી લીકેજ છે તો એ અમારા ટેકનિશિયન વ્યવસ્થિત એને લખી ડિટેલમાં કમ્પ્લીટ કરીને અમે દરેક કસ્ટમરને એને આપીએ છીએ.
હમ, ડિટેલમાં. વાહ, ખૂબ સારી વાત છે. બીજું સંદીપભાઈ, એ પૂછીશ તમને કે તમને આ વિચાર આવ્યો કે જે લોકો અયોધ્યા જવા માંગે છે, જે ભક્તો અયોધ્યા પોતાની ગાડી લઈ અને રાજકોટથી અયોધ્યા જવા માંગે છે, એમને તમે ફ્રીમાં આખી સર્વિસ, ઓઇલ ને બધું ચેન્જ કરી દેશો, તો કદાચ આ વિડીયો જોયા પછી મોટી માત્રામાં અહીંયા રામ ભક્તો આવે કે એ લોકોને જવું છે એ આવે તો એને કઈ રીતે મેનેજ થશે, એના વિશે શું વિચાર આવ્યો તમને?
બરાબર. સૌથી પહેલાં તો એ કહીશ કે સૌથી વધુ ભક્તો જાય અને સૌથી વધુ કાર મારી ત્યાં પહોંચે, આ મારો ઉદ્દેશ છે.
વાહ વાહ વાહ,
મેનેજ કરવાનો તો કોઈ પ્રશ્ન જ નથી, કારણ કે આજે ભગવાન રામની મહેરબાનીથી અને આજે આટલા વર્ષ 22 વર્ષથી કામ કરતાં કરતાં જે સક્સેસ મળી છે, તો એવો મારી પાસે ઇલિજિબલ 50 જણાનો સ્ટાફ છે જ કે જે હું સર્વિસ 100% રાતના 10 વાગે પણ કાર આવશે તો હું કરીને આપી શકીશ.
ઓહો, વાહ,
એટલે એવો તો કોઈ આપણા માટે પ્રશ્ન જ નથી કે કેટલી કાર આવે, જેટલી કાર આપણી મેક્સિમમ જાય એ તમામ કારને જનરલ સર્વિસ અને ગાડીનું ઓઇલ આપણે ફ્રીમાં આપશું.
હમ, હા. બીજું સંદીપભાઈ, હું એક સામાન્ય વ્યક્તિ તરીકે મને એવો પ્રશ્ન થાય કે ઘણા લોકો આનો ગેરલાભ પણ લેતા હોય, તો આના માટેની કન્ડિશન શું છે અને કઈ રીતે આની કન્ડિશન રહેશે કરાવવા માટેની, આનો લાભ લેવો હોય તો એના માટેની કન્ડિશન જણાવો દર્શકોને.
આપણે આ બાબતમાં કંઈ બહુ લાંબો વિચાર કર્યો નથી, જ્યારે એક મનની લાગણી હતી ને એ વસ્તુ વ્યક્ત કરી અને આ ભગવાનનું નામ લઈને કર્યું છે. એટલે સૌથી પહેલાં તો એવું વિચારીશ કે આ ટાઈપનું નેગેટિવ થિંકિંગ કરીને કામ કરવાવાળા તો પહેલાં તો કોઈ રામ ભગત છે જ નહીં.
વાહ વાહ, સાચો.
પણ છતાં પણ આપણે એક એ વસ્તુ તમે જાણ કરી છે તો એવું વિચારી શકીએ કે એ આજે મારી એક સર્વિસને લઈને ત્યાં જાય છે અને મારી એક એમ સમજો કે હું નથી જાતો પણ હું પોતે મારી એક સર્વિસ મોકલું છું, તો એ કારનો ત્યાં જઈને એક સરસ મજાનો ફોટો લે અને એનો એક વિડીયો લે અને મારી સાથે ત્યાંથી ફોન ઉપર વાત કરે.
હમ હમ વાહ, સેલ્ફી. હમ વાહ
બસ, ધન્ય થઈ ગયો હું.
વાહ ભાઈ વાહ, ખૂબ સરસ ઉમદા વિચાર છે, ખૂબ પોઝિટિવ વિચાર સાથે એ આની અંદર સાક્ષી બનવા જઈ રહ્યા છે. રાજકોટ માટે નહીં, ગુજરાત માટે ગર્વની વાત છે કે સંદીપભાઈ જેવા ઉમદા વેપારીઓને આવો વિચાર આવે છે અને આનો ભાગ બનવા જઈ રહ્યા છે. તો ફરી મળતા રહીશું કંઈક નવી વાતો સાથે, નવા વિચાર સાથે. ત્યાં સુધી મને રજા આપો. Vaat Gujarati પર.